માંડવીની આશ્રમ શાળામાં પ્રિન્સિપાલે જ 20 વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરતા ચકચાર મચી. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલી એક આશ્રમ શાળામાં ફરજ બજાવતા 52 વર્ષના પ્રિન્સિપાલની કાળી કરતૂત સામે આવી છે. તેણે આશ્રમમાં રહેતી અને ધોરણ 7 અને 8માં અભ્યાસ કરતી 15થી 20 વિદ્યાર્થીનીઓને અડપલા કરી છેડતી કરતા ચકચાર મચી છે. આદિજાતિ આશ્રમ શાળા અધિકારીએ પ્રાથમિક તપાસ કર્યા બાદ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી પ્રિન્સિપાલની ધરપકડ કરી છે. પ્રિન્સિપાલ વિદ્યાર્થીનીઓને અવારનવાર અડપલા કરતો. માંડવીથી કીમ જતા રોડ ઉપર આવેલી એક આશ્રમ શાળામાં પ્રિન્સિપાલ તરીકે યોગેશ નાથુભાઈ પટેલ ફરજ બજાવે છે. યોગેશ પટેલ આશ્રમ શાળામાં વર્ષ 2003માં શિક્ષક તરીકે જોડાયો હતો. વર્ષ 2013થી પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવે છે. યોગેશ પટેલ કેટલાક સમયથી આશ્રમ શાળામાં રહીને ધોરણ 7 અને 8માં અભ્યાસ કરતી 14થી 15 વર્ષની વિદ્યાર્થીનીઓ સાથે અવારનવાર શારીરિક અડપલા કરી છેડતી કરતો હતો. જે અંગે વિદ્યાર્થીનીઓએ શરૂઆતમાં ગૃહમાતાને જાણ કરી હતી. બાદમાં ધોરણ 8માં અભ્યાસ કરતી 15 વર્ષની વિદ્યાર્થીનીને દવાના બહાને શારીરિક અડપલા કરી છેડતી કરતા વિદ્યાર્થીનીએ પોતાના વાલી તેમજ ગૃહમાતાને જાણ કરી હતી. પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીનીઓની છેડતી કરવા અંગે આદિજાતિ આશ્રમ શાળા અધિકારીને પણ જાણ કરવામાં આવી હતી. આદિજાતિ આશ્રમ શાળા અધિકારીએ ભોગ બનનાર 4થી 5 વિદ્યાર્થીનીઓની પૂછપરછ કર્યા બાદ માંડવી પોલીસને જાણ કરી હતી. પ્રિન્સિપાલ યોગેશ પટેલની ધરપકડ. માંડવી પીઆઈ જેજી મોડે સ્ટાફ સાથે આશ્રમ શાળા પર જઈ અધિકારીની ફરિયાદ પ્રિન્સિપાલ યોગેશ પટેલ સામે પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. પોલીસે ભોગ બનનારી તમામ વિદ્યાર્થીનીઓના નિવેદનો લઈ વધુ તપાસ હાથ ધરી છે. રૂમમાં કામ કરવા બોલાવતો અને પછી એકાદ વિદ્યાર્થીનીને રૂમમાં રહેવા દઈ અડપલા કરતો હતો. માંડવી તાલુકાની આશ્રમ શાળામાં પ્રિન્સિપાલ યોગેશ પટેલ એકલો રહેતો હતો. યોગેશ પટેલ પોતાના રૂમમાં વિદ્યાર્થીનીઓની અલગ અલગ ટીમ બનાવી પોતાના કપડાં ધોવા, વાસણ સાફ કરવા અને શરબત બનાવવા બોલાવતો હતો. કેટલીક વિદ્યાર્થીનીઓને મોકલી આપી એકાદ વિદ્યાર્થીનીને રૂમમાં રહેવા દઈ અડપલા કરતો હતો. વિદ્યાર્થીનીઓએ હિંમત દાખવીને આશ્રમ શાળા અધિકારી તથા ગૃહમાતાને જાણ કરતા તપાસ કર્યા બાદ પોલીસ ફરિયાદ કરતા પ્રિન્સિપાલની કરતૂતોનો પર્દાફાશ થયો છે. ઉલ્લેખનીય છે કે આ જ આશ્રમ શાળામાં 23 વર્ષ અગાઉ પણ પ્રિન્સિપાલ સામે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કરવાનો ગુનો નોંધાયો હતો. TV 18 news.